નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં Education & Knowledgeમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો જોઈશું. તો ચાલો મિત્રો, સમય બગાડ્યા વગર સ્ટાર્ટ કરીએ. પ્રશ્ન 1, ગુજરાતના કયા નગરનું પ્રાચીન નામ ભૃગુ કચ્છ હતું? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, ભરૂચ. મહાત્મા ગાંધીજીનો જન્મ ક્યાં થયો હતો? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, પોરબંદર. ત્યારબાદ પ્રશ્ન 3, ગુજરાતના સોલંકી રાજવી સિદ્ધરાજ જયસિંહને લોકો કયા ઉપનામથી બોલાવતા? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, બબરરખ જિષ્ણુ. પ્રશ્ન 4, ગાંધીજી દ્વારા સ્થપાયેલ યુનિવર્સિટીનું નામ શું હતું? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે option A, Gujarat University, Gujarat Vidyapith, sorry. ત્યારબાદ જોઈએ પ્રશ્ન 5, કયા જૈન તીર્થકરે ગિરનાર પર મોક્ષ પ્રાપ્ત કર્યો હતો? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, ભગવાન નેમિનાથ. ત્યારબાદ પ્રશ્ન 6, ગુજરાત રાજ્યની સ્થાપના કોના હસ્તે થઈ હતી? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, રવિશંકર મહારાજ. પ્રશ્ન 7, મહાગુજરાતની લડતના નેતા કોણ હતા? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, ઇન્દુલાલ યાજ્ઞિક. ત્યારબાદ જોઈએ પ્રશ્ન 8, મહાદેવ દેસાઈનું જીવન કાર્ય શું હતું? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, ગાંધીજીના રહસ્ય મંત્રી હતા. પ્રશ્ન 9, ગાંધીજીને આફ્રિકામાં રંગભેદનો અનુભવ કયા વર્ષે થયો? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, 1893માં. પ્રશ્ન 10, પાટણમાં આવેલી રાણકી વાવ કોણે બંધાવી? તો આનો સાચો જવાબ છે ઓપ્શન એ, ઉદયમતી. પ્રશ્ન 11, શ્રીમદ હેમચંદ્રાચાર્યના ગ્રંથનું કયા રાજવીએ જાહેરમાં સન્માન કર્યું? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, સિદ્ધરાજ જયસિંહ. પ્રશ્ન 12, ગુજરાતમાં ફરજિયાત પ્રાથમિક શિક્ષણ દાખલ કરનાર કયા રાજા હતા? તો ઓપ્શન ડી સાચો જવાબ છે સયાજીરાવ ગાયકવાડ. પ્રશ્ન 13, ગાંધીજીના અંગત સચિવ કોણ હતા? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, મહાદેવભાઈ દેસાઈ. ત્યારબાદ જોઈએ, ડૉક્ટર વિક્રમ સારાભાઈએ ફિઝિકલ રિસર્ચ લેબોરેટરીની અમદાવાદમાં સ્થાપના કયા વર્ષમાં કરી? તો પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, 1947. પ્રશ્ન 15, પ્રથમ જૈન તીર્થકર નીચેનામાંથી કોને ગણવામાં આવે છે? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, ઋષભદેવ. પ્રશ્ન 16, પ્રથમ ગુજરાતી વર્તમાનપત્ર મુંબઈ સમાચાર કયા વર્ષથી શરૂ થયેલ? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, 1822માં. પ્રશ્ન 17, ગુજરાતના પૌરાણિક ઇતિહાસનો આરંભ કોના સમયથી થાય છે? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, આનર્ત.
પ્રશ્ન 18, સિદ્ધપુરનું જૂનું નામ શું હતું? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, શીશતળ. મયુરાસન માટે શાહજહાંને મોટી રકમ તીરનાર અમદાવાદના નગરશેઠ કોણ હતા? તો પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, શાંતિદાસ ઝવેરી. પ્રશ્ન 20, ગાંધીજીએ દાંડી યાત્રા પ્રારંભ નીચેનામાંથી કયા સ્થળેથી કર્યો હતો? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, સાબરમતી આશ્રમ. પ્રશ્ન 21, પ્રાચીન સમયની કઈ પ્રખ્યાત વિદ્યાપીઠ ગુજરાતમાં હતી? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, વલભી વિદ્યાપીઠ. પ્રશ્ન 22, પ્રાચીન કાળમાં ગુજરાતનો કયો પ્રદેશ આનર્ત ક્ષેત્ર તરીકે ઓળખાતો હતો? તો ઓપ્શન ડી સાચો જવાબ છે ઉત્તર ગુજરાત. પ્રશ્ન 23, ગુજરાતની ભૂમિના કયા સપૂતને ભારતના બિસ્માર્કનું બિરુદ પ્રાપ્ત થયું છે? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, સરદાર વલ્લભભાઈ પટેલ. પ્રશ્ન 24, સાબરમતી આશ્રમ ખાતેના ગાંધીજીના નિવાસસ્થાનનું નામ શું છે? તો પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, હૃદય કુંજ. પ્રશ્ન 25, મહાત્મા ગાંધીના સમાધિ સ્થળને કયા નામે ઓળખાય છે? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, રાજઘાટ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન 26, ગાંધીજી આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં ભણ્યા હતા, આ સ્કૂલ ક્યાં આવેલી છે? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, રાજકોટ. ભારતના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ કઈ છે? તો પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, 15 ડિસેમ્બર. પ્રશ્ન 28, ગુજરાતના બારડોલી સત્યાગ્રહ સાથે કોનું નામ જોડાયેલું છે? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, સરદાર પટેલ. પ્રશ્ન 29, જ્યાં ગાંધીજીનું બાળપણ વીત્યું હતું કબા ગાંધીનો ડેલો કયા શહેરમાં આવેલો છે? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, રાજકોટ. પ્રશ્ન 30, શ્રી અરવિંદ ઘોષે તેમના કયા પુસ્તકમાં ક્રાંતિની યોજના આલેખી હતી? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, ભવાની મંદિર. પ્રશ્ન 31, સરદાર વલ્લભભાઈ પટેલ નીચેનામાંથી કઈ બાબત સાચી નથી? ઓપ્શન એ, વકીલાતનો વ્યવસાય, ઓપ્શન બી, બારડોલી સત્યાગ્રહ, ઓપ્શન સી, દેશી રાજ્યનું સ્વતંત્ર ભારતમાં વિલીનીકરણ અને ઓપ્શન ડી, ભારતના સંરક્ષણ પ્રદાન. તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, સંરક્ષણ પ્રદાન. પ્રશ્ન 32, લોથલ સભ્યતા અંગે નીચેનામાંથી કઈ બાબત સાચી જણાતી નથી? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, ભયંકર દુષ્કાળના લીધે લોથલ સંસ્કૃતિ નાશ પામી. પ્રશ્ન 33, એલિસ બ્રિજ નામ પર કોના નામ પરથી પાડવામાં આવ્યું છે? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, અંગ્રેજ અધિકારી.
પ્રશ્ન 34, નીચેનામાંથી કયું સર્વપ્રથમ ગુજરાતી દૈનિક સમાચારપત્ર ગણાય છે? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, મુંબઈ સમાચાર. પ્રશ્ન 35, નવનિર્મિત સોમનાથ મંદિરમાં પૂજા અર્ચન વિધિપૂર્વક જ્યોતિર્લિંગની પ્રાણ પ્રતિષ્ઠા કરનાર મહાનુભાવ કોણ હતા? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. પ્રશ્ન 37, બૃહદ મુંબઈ રાજ્યમાંથી અલગ ગુજરાત માટેની માંગણીવાળા મહાગુજરાત આંદોલનના અગ્રણી ચળવળકાર તરીકે કોનું નામ જાણીતું છે? તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, ઇન્દુલાલ યાજ્ઞિક. પ્રશ્ન 38, ગુજરાતની વિધાનસભા સંકુલનું નામાધિકરણ કયા ગુજરાતી મહાનુભાવના નામ સાથે જરૂર સંકળાયેલું છે? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, વિઠ્ઠલભાઈ પટેલ. મહાત્મા ગાંધી જેમને પોતાના રાજકીય ગુરુનો આદર આપતા હતા તે મહાન ભારતીય રાજપુરુષ કોણ હતા? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, ગોપાલકૃષ્ણ ગોખલે. મોઢેરાનું સૂર્યમંદિર કોના સમયમાં બાંધવામાં આવ્યું હતું? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ભીમદેવ સોલંકી પ્રથમ. પ્રશ્ન 41, આરજી હકુમતના વડાપ્રધાન કોણ હતા? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, શામળદાસ ગાંધી. વડોદરા સ્ટેટનું મુંબઈ રાજ્યમાં વિલીનીકરણ થયું તે સમયે વડોદરા સ્ટેટના રાજા કોણ હતા? તો પ્રશ્નનો સાચો જવાબ છે સર પ્રતાપસિંહ, ઓપ્શન ડી. અને પ્રશ્ન 43, નવનિર્માણ આંદોલન કયા હેતુ માટે થયું હતું? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, મોંઘવારી હટાવવા. પ્રશ્ન 44, ગુજરાતમાં નિર્માણાધીન કાંતિ તીર્થ સાથે કોનું નામ જોડાયેલું છે? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, શ્યામજી કૃષ્ણ વર્મા. પ્રશ્ન 45, ગોળીઓ પર કોઈના નામ સરનામા હોતા નથી, આ વાક્ય મહાગુજરાત આંદોલન વખતે કોણે ઉચ્ચાર્યું હતું? તો પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, ઠાકોરભાઈ દેસાઈ. પ્રશ્ન 47, હિન્દભરમાં ટેક્સટાઇલ ઉદ્યોગ શરૂ કરવાનો સૌપ્રથમ વિચાર કોણે આવ્યો? તો આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, કાવસજી ડાવર. પ્રશ્ન 47, પુરાતન અવશેષ માટે જાણીતું પોળો ક્યાં આવેલું છે? તો પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, સાબરકાંઠા. અને પ્રશ્ન 48, 12 માર્ચને બુધવારના રોજ શરૂ થયેલી દાંડી કૂચમાં ગાંધીજી માટે આરામનો પ્રથમ દિવસ કયો હતો? તો પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, 17 માર્ચ. પ્રશ્ન 49, નીચેની વિગતોનો અભ્યાસ કરી વિભાગ 1 અને વિભાગ 2 સાથે, વિભાગ 1 ને વિભાગ 2 સાથે સુમેળ કરો. વિભાગ 1માં એ doctor Jivraj Mehta, B Mehdi Nawaz Jung, C Ravishankar Maharaj, option D Indulal Yagnik.
ત્યારબાદ વિભાગ બેમાં એકમાં જો મુખ સેવક અને લોકસેવક છે, બેમાં જનતા પરિષદના આગેવાન, પ્રશ્ન ત્રણમાં ગુજરાતના પ્રથમ રાજ્યપાલ અને ચાર ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, 4, 3, 1, 2, એટલે કે એ 4, ડૉક્ટર જીવરાજ મહેતા ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી. ત્યારબાદ બી 3, ગુજરાતના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? ગુજરાતના પ્રથમ રાજ્યપાલ મહેદી નવાજ જંગ. સી 1, રવિશંકર મહારાજ મુખસેવક અથવા લોકસેવક અને ઓપ્શન ડી ઇન્દુલાલ યાજ્ઞિક. ઇન્દુલાલ યાજ્ઞિક કોણ હતા? જનતા પરિષદના આગેવાન. પ્રશ્ન 50, નીચેનામાંથી કયું કારણ 1857ના વિપ્લવની નિષ્ફળતા માટે જવાબદાર ન હતું? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, વિપ્લવની નક્કી કરેલ તારીખ કરતાં મોડો વિપ્લવ શરૂ થયો. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો. જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે. Thank you. જય હિન્દ, જય ભારત.